સતગુરુ દેવ કી જય, રામદેવજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. નમઃ પાર્વતી પદે, હર હર મહાદેવ હર. સંતોની વાણી જે સંતોના ચિત્તાકાશમાંથી પોતાના હૃદય ફાડીને નીકળેલી વાણી છે, તે આપણને કંઈક શિખામણ આપે છે. સવારામ બાપાની વાણી છે, એ કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે, એના ઘટમાં સાહેબ ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે. સવારામ બાપા કહે છે કે સુરતા સુરતા તમારા મન સાથે જોડાયેલી છે. તમારું મન ચારે દિશામાં, આગી પાછીમાં, મારી તારીમાં જે ભટકે છે એને વાળી અને તમારા અંદર ઉતારો તો આ ઘટમાં છે ને સાહેબ સાહેબ કહેતા પરમાત્મા ઈશ્વર તમને અવશ્ય ભેટી જાય. એટલે કહે છે, એ તીર્થ વ્રતમાં બહુ ફરે ને જાય બદરીના બેટે, ભાઈ જાય બદરીના બેટે. એ બહાર વાસના બહુ ફેલાવે, નજર ન રાખે નેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે. સવારામ બાપા કહે છે કે મન ચોખ્ખું ના હોય, તીર્થ વ્રતમાં બધે ભટકે, પણ જ્યાં પોતાનો નેઠો છે, જ્યાં એને સદગુરુ પરમાત્મા પોતાનું ઘર બતાવે છે, જ્યાં ઈશ્વરનું ઘર છે એ બતાવે ને એ નેઠે ધ્યાન નથી રાખતો અને બહાર વાસના એ ફેરવે છે. બહાર વાસના બધી, આર્યું આમ છે, પેલો આમ છે, પેલો આમ છે, પેલો ખરાબ છે. પણ કબીર સાહેબે કીધું કે બુરા ઢૂંઢને મેં ચલા, બુરા મિલિયા ના કોઈ, દિલ કે અંદર ઝાંખિયા તો મુઝસે બુરા નહીં કોઈ. આપણાથી બુરું કોઈ નથી, બુરાને ગોતવા જવાની જરૂર નથી. એટલે સવારામ બાપા કહે છે કે પડ્યું છે ત્યાં તો ગોતે નહીં ને, એ ગોતે છેટે છેટે, ભાઈ ગોતે છેટે છેટે, એ વેરીથી પર વિરોધ જોઈને ગાલે હેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે, એને ઘટમાં સાહેબ ભેટે. સવારામ બાબા કહે છે કે જ્યાં પડ્યું છે ત્યાં ગોતતો નથી, અને દૂર દૂર કાશી, મથુરા, ગોકુળ બધે ગોતવા જાય છે. નહીં તો પડ્યું છે તારા દિલમાં પડ્યું છે, અહીંયા નથી ગોતતો. અને જ્યારે સંતો સામા મળે ત્યારે જેમ કેમ કોઈ વેરીથી વિરોધ હોય, સંતોની વાતથી વિરોધ હોય, સંતોની વાણીથી વિરોધ હોય, સંતોના શબ્દોથી વિરોધ હોય, એવા વિરોધની જોઈ અને પણ જો સંતો સામા મળે ને તો પછી પાછું હેઠું ગાલે, પાછળ બીજી વાતો કરે. એટલે આપણાને બાપા ઘણી ઘણી રીતે ઘણું ઘણું સમજાવે છે. આગળ કહે છે, એ દિલ દરિયામાં દોને ડૂબકી, ભજન કરો તો ભેટે, ભાઈ ભજન કરો તો ભેટે. કે છે કે દિલ દરિયામાં ડૂબકી દો, ભજન કરો તો તમને પરમાત્મા ભેટે. એ દાસ સવાને ગુરુ ફૂલગરજી મળ્યા, નાદ બુંદના નેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, એ એના ઘટમાં સાહેબ ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે. બોલો સદગુરુ દેવ કી જય.